પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ મહોત્સવ તો બીજા દિવસે પાદુકા યાત્રાથી પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો યાત્રાધામ અંબાજી ખાતે પાંચ દિવસનો પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે આ મહોત્સવના પ્રથમ દિવસે બે લાખ વધુ માઈ ભક્તોએ ગબ્બર ની પરિક્રમા કરી હતી અને બીજા દિવસે મોટી સંખ્યામાં ભક્તોએ ગબ્બર પરિક્રમા માર્ગે એકાવન શક્તિ પરિક્રમા કરવા પહોંચ્યા હતા બીજા દિવસે યાત્રા દ્વારા આ પરિક્રમા પ્રારંભ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને મંદિર વહીવટદાર સહિત હાજર રહીને કરાવ્યો હતો એકાવન પ્રકારની અલગ અલગ પાલખીઓમાં મા જગતજનની પાદુકાઓ મૂકીને તમામ મંદિર પરિક્રમા કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા બે લાખથી પણ વધારે લોકોએ પરિક્રમામાં ભાગ લીધું હતું અને આજે પણ બહુ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે લોકોને અવર જવર અને એમના રહેવા જમવા તમામ પ્રકારની વ્યવસ્થા મંદિર અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે આજે પાદુકા યાત્રા છે જે ભાદરવી પૂર્ણમિયા સંઘ ના સહભાગ સહયોગથી આયોજન કરવામાં આવેલ છે અને કાલે ધ્વજા યાત્રા પછી પરમ દિવસે મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ આ પ્રકારનું આયોજન બાકી છે સાથે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તો હું બધા ભાઈ ભક્તોને અપીલ કરું છું કે એની અંદર આવીને હિસ્સો લે સાથે સાથે જે પ્રકારે આજુબાજુના વિસ્તારમાં ખાસ કરીને આદિવાસી ભાઈ બહેનોએ અહીંયા આવીને પોતાની ટ્રેડિશનલ પ્રમાણે પણ અહીંયા સહભાગ લીધો છે એનાથી અમારો પણ ઉત્સાહ Ô oh, meu Deus. <laughs>